નમસ્તે ગાઈઝ, હું છું માનવને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજ કે વિડીયોમાં આપણે જઈએ છીએ વાલિયામાં. તો આજનો આપણો વિડીયો બની જશે મોટો વ્લોગ. તો આપણે અહીં પાદરમાં ચોકે પહોંચી ગયા છીએ અને હવે અહીંથી આપણે સીધે સીધી જવા દઈએ. એક વળાંક લઈએ, પછી પાછો વળાંક લઈએ, પછી પાછો પાછો પછી પાછો એટલે વળાંક લઈએ તો આપણી વાડી આવી જશે. હું તમને વળાંક ગણાવી દઈ, કુલ આવશે ચાર પાંચ વળાંક આવશે, તો આપણે ગણતા જઈશું. હાલમાં અત્યારે આપણે અહીંયા ગૌશાળાએ પહોંચી ગયા છીએ અને આપણે આગળ જઈએ તો આગળ આપણે આવશે આપણી ત્રીજી વાડી, પછી આપણે ચો બીજી વાડીએ આવી જઈશું આપણે ફટાફટથી. ને જો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. તો આપણે અહીંયા હવે પહોંચવા આવ્યા છીએ આપણી બીજી વાડી. અહીંથી આ બે કોક આપણી નથી વાડી, આના પછીની બાજુની એની આપણે આની બાજુની વાડી છે, આપણી વાડી છે. આનું કર નહીં, આનું કર. તમે પછી જોઈ શકો છો કે આપણે અહીંયા હવે વોકરા પાસે પહોંચવા આવ્યા છીએ. અહીંયા હવે પાણી તો નહીં હોય, હશે તો દેખાડશું. અટાણ સુધી તો પાણી થોડુંક હોય, ઉનાળામાં તડકા કેવા પડે ને ગરમી કેવી થઈ જાય, પવન નથી ઉઠતો. એમાં પાણી હોય, ભેહું છે થોડુંક પાણી, એમાં ભેહું બેઠ્યું હોય, તમને દેખાતું હોય તો ભલે, બાકી મને દેખાય છે. તો આપણે અહીંયા હવે તળ ચડાવી લઈએ સ્કૂટીને. આપણે સ્કૂટી લઈને આવ્યા છીએ આપણે દર પહેલાંની કોઈડે. તો આપણે અહીંયા ફટાફટથી આગળ જઈએ. તો આપણે ચાલો ફટાફટથી આમ જઈએ. આપણે આગળ આવી છે પેલો વળાંક અને આપણે જઈએ પાવર હાઉસ આવી ગયું છે. પાવર હાઉસ આવી ગયું આપણે, એટલે સારું કહેવાય. અને આપણો હવે આવી ગયો છે પેલો વળાંક, એક થઈ ગયો છે. હવે આપણે સીધે સીધું ઘણું હાલવું પડશે, પછી આવી છે તડકો. તમે જોઈ શકો છો બપોરનો સમય છે. આપણે અત્યારે ત્રણ ચારક જેવું થયું છે, ત્રણની પણ સાડા ત્રણ જેવું થયું છે, ત્રણ સાડા ત્રણ. અત્યારે આપણે અહીંયા પાવર હાઉસને નીકળી ગયા છે. વળાંક પેલો આપણો ક્રોસિંગ થઈ ગયો છે. તો હવે આપણે અહીંથી સીધે સીધી જવા દઈએ. તો આપણે અહીંયા જઈએ તો સીધા આપણે અહીંયા કેળા છે. આપણે આમાં બહુ તો ના હાલે, બાકી લહરીને પડી હગ્યો ભાઈ, આમાં એમ ભરોસો ના કરી શકાય. એટલે આપણે આમ આગળ આગળ હાલ્યા જઈએ છીએ. સ્કૂટી આગળ ચાલે ને હું આગળ બેઠો હું. તમારા માટે વિડીયો ઉતારવાનો, મોટો વ્લોગ ઉતારવા આવો. આપણો પેલો વળાંક તો ક્રોસિંગ થઈ ગયો છે. આપણે આ સાઈડ છે ને, જો આ થાંભલો એ સાઈડ નહીં, એની અપોઝિટ સાઈડ ત્યાં છે હોકરો. આ પેલો પુલ, ઓલો બીજો પુલ એમ છે. આપણે તો અહીંયા આપણે જઈએ તો અહીંથી તમને ગિરનાર પણ થોડો થોડો દેખાવા માંડ્યો હોય છે. તો દેખાતો હોય તો સારું, બાકી તમે ન દેખાતું હોય તો તમે કેવા માણસ કહેવાય તો તમે જ જાણી શકો છો. તો આપણે હવે અહીંયા જઈએ છીએ ફટાફટ, ધીમે અહીંયા હાંકીએ છીએ, બહુ નથી હાંકતા. બાકી તો અહીંયા આપણે ભડભડાટી જવા દઈએ, પણ એટલી બધી આપણે નથી હાંકતા, કારણ કે અહીંયા આપણે એટલી બધી હાંકીએ તો અહીં લહેરીને પડવાનું આવી જાય છે ને આપણો આવી ગયો છે અહીંયા આપણો બીજો વળાંક. તો બે વળાંક થઈ ગયા છે, પેલો વળાંક, બીજો અહીંયા. હવે વળાંક આવશે ફટાફટથી. તો આપણે આ છે બીજો પુલ આપણો, આપણા ભાલિયા કેળાનો બીજો પુલ છે આપણો પુલ જ છે. અહીંથી જો અહીંથી પાણી નીકળીને અહીંથી જો અહીંથી પાણી જાય, એટલે તમે જોઈ શકો છો એ પુલ ઉપરથી આમ વહી જાય. પણ એટલે બાકી આપણે હાલીને જવું પડે, પણ અમે પુલ ઉપરથી જઈએ છીએ આપણે. પછી જોઈ શકો છો ને અહીંયા આપણે વળાંક આવી ગયો છે નંબર ત્રણ, પેલો આ, બીજો અહીંયા, ત્રીજો અહીંયા. હવે આગળ ચોથો વળાંક પણ આપણો આવી જશે. એ પહેલાં અહીંયા આપણે ટીના બાપાની કરે છે શેરડીનું વાટ, એટલે આપણો આવી ગયો પેલો, બીજો, ત્રીજો અને ચોથો વળાંક. હવે પાંચ વળાંક, હું કહેતો હતો પાંચમા વળાંક આપણે પતી જશું આપણે વાડીએ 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 વાડીએ. પાંચમો વળાંક આવી જાય આગળ આપણે ફટાફટથી. અને અહીંયા આગળ દસ ગણું આવી જશે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ એટલે અગિયાર બાર તેર ચૌદ પંદર. તો આવી ગયો છે આપણો વળાંકને અહીંયા તમે પાણી જોઈ શકો છો, આપણે તલમાં જાય છે પાણી, તમે જોઈ શકો છો. આપણે પાણી અહીંયા જોઈ શકો છો એકદમ તાજું છે ને તમને ઉડાડીને દેખા દઉં, તમારે નાવું હોય તો નાહી લ્યો જાઓ ભાઈ, આવતા રહેજો. અને અહીંયા આપણે મારા પપ્પા પેલું નાખ્યું ફિટ કરે છે ને આપણે હવે આગળ જઈએ તો અહીંથી આમ હાલ્યા જઈએ શેઠે શેઠે. આપણે અહીંયા પાણી આવે છે એકદમ સ્વચ્છ. આપણે જઈએ છીએ ફટાફટ. ફૂંક મારું હોય એટલો બધો પવન નથી ફૂંકાતો, અહીં પવન જ નથી ભાઈ, સાચી વાત કે નહીં? તો આપણે જઈએ આમ ફટાફટથી. અહીંયા પાણી તમે જોઈ શકો છો. આપણે વ્લોગર છીએ યાર, મોટો વ્લોગ પૂરો થઈ ગયો. વ્લોગિંગ કરશું આપણે, વ્લોગિંગ વ્લોગિંગ વ્લોગિંગ, સોરી એટલે વ્લોગિંગ વ્લોગિંગ. અહીંયા તમે જોઈ શકો છો આપણા તલ બહુ મોટા મોટા થઈ ગયા છે અને હવે આપણે અહીંથી હાલવા માંડીએ ફટાફટથી. પાણી તમે જોઈ શકો છો, અત્યારે શૂટિંગ કરે છે મારો પપ્પા. તો આપણે એકદમ ક્લિયર આવશે. આપણે નિરાંતે નિરાંતે હાલે જાય આપણે ફટાફટથી નિરાંતે નિરાંતે. અહીંયા આપણે સીધા સીધા જઈએ તો હવે આયલા જઈએ ને અહીંયા તમને દેખાડતા જઈએ. આપણે વા ઓલા હોટે હેઠે સુધી જાહું અને પછી તમને દેખાડીશું. તમે જઈએ આપણે. અહીંયા પાણી છે, પાણી અહીંયા તમે જોઈ શકો છો. આપણે પાણી પાઈએ છીએ. આપણે અહીંયા તમે પાણી પાઈએ છીએ, તમે જોઈ શકો છો. અહીંયા આપણે પાણી પાઈએ છીએ. હું કેટલી વાર બોલી ગઈ છું, અહીંયા આપણે પાણી પાઈએ છીએ. પાછું એકવાર બોલી ગઈ છું, આપણે અહીં પાણી પાઈએ છીએ. તમે જોઈ શકો છો હું કેટલી વાર બોલી ગઈ છું, આપણે અહીંયા પાણી પાઈએ છીએ. પાછો બોલ્યો છું, પાણી પાઈએ છીએ, પાછો બોલ્યો, પાછો બોલ્યો, પાછો, એમ કરતાં કરતાં આપણે કોમેડી મીડિયા બની જઈએ. એટલે કોમેડી મીડિયા એટલે બહુ મોટો, આ તો કંઈ એવો અવાજ નથી આવતો. પવન છે ભાઈ, સોરી સોરી, પવન નથી, આ તમારી ફૂંકનો અવાજ છે. ફૂંક કેવી લાગી મારી ફૂંક? કેમ છે કે ફૂંક તમે જોઈ શકો છો. હવે આપણે આમ જઈએ ફટાફટથી, આમ આયલા જઈએ છીએ ને આપણે કોમેડી કરતાં કરતાં અહીંયા સીટ પહોંચી ગયા હો ભાઈ. હવે આપણે અહીંયા દેખાડી દઈએ તમને આપણા દલ આ હેઠે હવે આવી ગયા, એટલે ઓલા હેઠે નહોતું જવાનું, અહીંયા જવાનું હતું. અને આપણે અપ્પુભાઈ ને રવિભાઈ ને દે હો ભાઈ, ને દે હો ભાઈ અપ્પુભાઈ ને રવિભાઈ. અહીંયા તમે જોઈ શકો છો આપણે ગીત પણ વાગે છે ટ્રેક્ટરમાં. અને અહીંયા આપણે તલ પણ તમે જોઈ શકો છો, તલ તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા આગળ આગળ હવે જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો તલ આપણા છે મસ્ત મજાના. આપણે અહીંયા હવે આગળ આમ નીચે ઉતરીને દેખાડીએ. આમ તમે જોવો છો તલ આપણા એકદમ મસ્ત ના હે. અને હવે તમે જોઈ શકો છો ફૂલ પણ ઉગડી ગયા છે આપણા તલમાં, ફૂલ ધોરા ધોરા મસ્ત આવી ગયા છે અને તલ થઈ ગયા છે એવડા મોટા મોટા. અને આપણે તમે જોઈ શકો છો મસ્તના લીલા લીલા લહરે છે. પવન છે નહીં તો લહરે છે, પવન છે કે નહીં મને નથી ખબર, નથી જ લાગતો. અને હું રખડું છું ને ભાઈ, મેરે વીડિયો નહીં ઉતારને કે ભાઈ, નહીં ઉતારને કે તો તને સારું છે. ને હવે જો આ છોકરાએ થોડુંક રમત કરી, આને જો જો તો ભાઈ કેવા સારા રમકડા હતા. આ સ્કૂટી આડો હતો ગયો, ઓલા સવારમાં સા બગડ નાખી હતી, દૂધ ફાડી નાખ્યું. આગળ અહીંથી થોડુંક લે આમ આવ્યો.
આપણો નહીં ભાઈ, આપણો વીડિયો જ નહીં ઉતારવાનો ભાઈ, ધંધા જ બનશે ભાઈ આપણા. અને તો આપણે અહીંયા જઈએ તો तो बस गया आज का वीडियो में इतना ही। तो कल का वीडियो मिलते हैं, तब तक के लिए मेरे तरफ से आप सभी को बाय बाय। ટીંગા में પડી જાય તને ખબર પડે. એ એ એ એ ક્યાં મેરી વીડિયો નહીં ઉતારને કે.